ધન્યવાદ હો, પ્રભુની સ્તુતિ કરીએ છીએ સુંદર દિવસ, સુંદર સવારને માટે જે પ્રભુએ આપણા જીવનની અંદર આપ્યો છે. અને જે સવાર આપણા જીવનની અંદર છે એ પ્રભુ તરફથી છે. અને કેમ કે દેવનું વચન કહે છે કે એમની કૃપા આપણા પર દિન પ્રતિદિન નવી થાય છે. માટે આપણે આજે વચન દ્વારા શીખીએ અને આજે આપણે એ વસ્તુને જાણીએ કે આજે શત્રુ શેતાનનું કાવતરું શું છે, શત્રુ શેતાન કેવા કામોને લોકોના મધ્યમાં પ્રગટ કરીને લોકોના જીવનને ઉજાડે છે. આપણે જોઈએ છીએ શત્રુ શેતાનનું કાર્ય શું છે, એ નાશ કરવા અને તોડભાંગ કરવાને માટે જ આવતો હોય છે. અને જ્યારે આપણે વચન જોઈશું અને ઉત્પત્તિના પુસ્તક તેના ત્રીજા અધ્યાયની અંદર એક અદ્ભુત બાબત વિશે લખવામાં આવી છે. આપણે વચન વાંચીશું. સ્ત્રીએ સર્પ સર્પને કહ્યું કે વાડીના વૃક્ષના ફળ ખાવાની અમને રજા છે, પણ દેવે કહ્યું છે કે વાડીની વચ્ચેના વૃક્ષના ફળને તમારે ખાવું કે અડકવું નહીં, રખેને તમે મરો. અને સર્પે સ્ત્રીને કહ્યું કે તમે નહીં જ મરશો, કેમ કે દેવ જાણે છે કે તમે ખાશો તે જ દિવસે તમારી આંખો ઉઘડી જશે ને તમે દેવના જેવા ભલું ભૂંડું જાણનારા થશો. અને તે વૃક્ષનું ફળ ખાવાને વાસ્તે સારું ને જોવામાં સુંદર ને જ્ઞાન આપવાને ઈચ્છવા જોગ એવું એ વૃક્ષ છે. તે જોઈને સ્ત્રીએ ફળ તોડીને ખાધું અને તેની સાથે પોતાનો પતિ હતો તેને પણ આપ્યું ને તેણે પણ ખાધું. પ્રિયો, આ એક અદ્ભુત વચન છે અને આ જ આજે જગતની અંદર શત્રુ શેતાન પર આ કાર્ય દ્વારા જ આજે લોકોના જીવનને તોડી રહ્યો છે. આપણે જોઈએ છીએ કે અદન વાડીની અંદર જ્યારે આદમને હવા હતા, એમને સર્વ ફળો ખાવાની એમને સર્વ ફળો ખાવાની એમને રજા હતી. એ કોઈ બી ફળ ખાઈ શકતે, પરંતુ એકને છોડીને. પરંતુ જ્યારે પ્રભુએ એમને આજ્ઞા કરી હતી, પરમેશ્વરે એમને આજ્ઞા કરી હતી કે તમારે ભલું ભૂંડું જાણનાર એ ફળને તમારે ખાવું નહીં, પરંતુ સર્પ તે વસ્તુ જાણતો હતો. અને સર્પ એ વસ્તુ જાણીને જ્યારે હવાએ એમને કીધું કે આ ફળ અમને ખાવાની મંજૂરી આપવામાં આવી નથી, ત્યારે એમણે એ હવાના મનની અંદર એક કડવો બીજ નાખી દીધો અને એમણે એવું કહી દીધું કે તમે નહીં જ મરશો. અને એ કારણથી હવા જ્યારે એમને લાગ્યું અને એમણે જો એ ફળને જોયું અને ફળને જોતાં એમણે એ ફળ ખાવાને માટે ઈચ્છા કરી અને એ ઈચ્છાને સાથે એ સુંદર દેખાવામાં પણ સુંદર હતું અને ખાવામાં પણ યોગ્ય હોય એમ કરીને એમણે એ ફળને લીધું અને ખાધું. પ્રિયો, આજે આ જગતની અંદર પણ એવી જ વસ્તુ થઈ રહી છે. શત્રુ શેતાન કોના પર વાર કરે છે, કોના પર અટેક કરે છે?
પ્રિય, પ્રભુના વચનોને ઉલ્લંઘન કરાવડાવવાનું કાર્ય શત્રુ શેતાનનું છે અને શત્રુ શેતાન ચાહે છે કે લોકો એમની આરાધના ના કરે અને લોકો એમના વચનોને આધીનતાની અંદર નહીં ચાલે, એવી શત્રુ શેતાનની કુયુક્તિઓ હોય છે. અને આપણે જાણીએ છીએ કે એદનવાડીની અંદર શેતાને હવાના મનની અંદર એવો કડવો બીજ નાખી દીધો અને એમણે હવાના મનને ફેરવી નાખ્યું અને હવાએ જે પ્રભુએ એમને જે આજ્ઞા કરી હતી એ આજ્ઞાને તોડી અને સાથે એમણે આદમને પણ ખવડાવ્યું અને આદમને પણ એ આજ્ઞાનું ઉલ્લંઘન કરાવ્યું. પ્રિયો, આજે જગતની અંદર આ જ વસ્તુ થઈ રહી છે. જગતના વાનાઓને પ્રાપ્ત કરવાને માટે ઘણા લોકો આજે જગતના અંદર આ પ્રભુને આપેલી આજ્ઞાઓનું ઉલ્લંઘન કરી નાખતા હોય છે. પ્રિયો, જે રીતે એદનવાડીની અંદર જે રીતે આદમને હવાએ જ્યારે એ આજ્ઞાનું ઉલ્લંઘન કરીને, જ્યારે એમણે એ પ્રભુએ આપેલા વાયદાનું ઉલ્લંઘન કરીને એ એદન વાડીને ગુમાવી દીધી. જે રીતે મિસરમાંથી જ્યારે મૂસા એમના લોકોને લઈને ચાલી રહ્યો હતો અને થોડા ભોજનને માટે જે ઘણા લોકોએ કચકચ કરી અને કચકચ કરતા એમણે જે દૂધ મધથી રલમચલમ દેશ છે એમને ગુમાવી દીધો. પ્રિય, આજે આપણા જીવનની અંદર પણ એવી પરિસ્થિતિ છે કે શત્રુ શેતાન આપણા ઘર પરિવારની અંદર ઘણી એવી પરિસ્થિતિ નાખીને, ઘણી એવી બાબતો નાખીને આજે પરિવાર પરિવારની વચ્ચે લડાઈ ઝઘડા કરાવી રહ્યો છે. પ્રિય, આપણે આ સગળી બાબતોને લીધે આપણે આપણા જીવનના આશીર્વાદોને ગુમાવી દઈએ છીએ. જે રીતે હવાએ પોતાના જીવનની અંદર જે દેવની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું અને એના લીધે એમણે એદનવાડી ગુમાવી દીધી. અને જે રીતે મિસરમાંથી છોડાવીને લાવેલા ઇઝરાયેલ લોકો જ્યારે મૂસાની અને પ્રભુની સામે કચકચ કરતા ત્યારે એમણે કનાન દેશ જે દૂધ મધથી રલમચલમ દેશ છે એમને એ લોકોએ ગુમાવી દીધો. પ્રિય, આજે આપણે ક્યાં છે? આપણે પોતાની જાતને વિચારીએ, કેમ કે આપણે જાણીએ છીએ કે આ જગતની અંદર આપણે મુસાફર છે અને મુસાફરી આપણા જીવનની અંદર છે, ત્યારે આપણે આ જગતની અંદર ઘણી એવી પરિસ્થિતિનો સામનો કરતા આપણે આગળ વધવાનું છે. ત્યારે આપણે જોઈએ છીએ આપણે હરેક પરિસ્થિતિના સમયે દેવની આજ્ઞાઓને આધીનતાની અંદર આપણે આગળ વધતા રહીએ, કેમ કે દેવની આજ્ઞાઓનું આધીનતાની સાથે જીવન જીવવું એ પુષ્કળ આશીર્વાદોને લાવે છે. અને જ્યારે આપણે જોઈએ છીએ શત્રુ શૈતાનની એવી શક્તિ કે જે આજે સંસારના લોકોને માઇન્ડને ભરમાવી રહ્યો છે, લોકોના મનની અંદર કડવો બીજ નાખી રહ્યો છે અને એ પ્રભુના કાર્યને અટકાવવાને માટે ઘણી કશિશ કરતો હોય છે. પચાસમાના દિવસ આવ્યો અને પચાસમાના દિવસે શું થયું? લોકો એક મન અને એક ચિત્ત થઈને જ્યારે પ્રભુની આરાધના કરતા હતા અને એ જ્યારે એક મન અને એક ચિત્ત થઈ ગયા અને એમના જીવનની અંદર જે વિશ્વાસ હતો એ વિશ્વાસને લીધે જ દેવનો આત્મા એ જગાના વચ્ચે પ્રગટ થયો અને અદ્ભુત રીતે એ પ્રગટ થયો અને એકસો વીસના એકસો વીસ લોકો અદ્ભુત સામર્થ્યથી ભરાઈ ગયા અને અદ્ભુત પવિત્ર આત્માના અભિષેકથી ભરાઈ ગયા. પ્રિય, અને એ જ સંગતિ છે. અને જે જ્યારે સંગતિ જ્યાં હોય છે ત્યાં દેવનો આત્મા હોય છે. કેમ કે દેવનું વચન કહે છે, બે કે ત્રણ જ્યાં એમના નામથી એકઠા મળે છે તે જગાના વચ્ચે દેવની મહાન ઉપસ્થિતિ હોય છે. પ્રિયો, આ એક વસ્તુ છે જેને પ્રભુએ આપણા જીવનની અંદર આપી છે અને આપણે આપણા જીવનની અંદર એવો વિશ્વાસ કરી શકીએ છીએ કે જ્યારે આપણે પ્રભુની હજુરીની અંદર છીએ ત્યારે ત્યાં દેવની મહાન ઉપસ્થિતિ હોય છે. એક મન અને એક ચિત્ત થઈને જ્યારે લોકો એમને નામને ધન્યવાદ કરે છે, એમની પાસે કંઈક મન માગણી કરે છે, ત્યારે દેવ આપ્યા વિના રહેતો જ નથી. જે રીતે પવિત્ર આત્માનો અભિષેક તે જગાના વચ્ચે ઉતરી પડ્યો, એ જ રીતે તમારી અને મારી પ્રાર્થના પણ દેવ અરજોને સાંભળીને ઉત્તર આપવાને માટે સર્વશક્તિમાન દેવ છે. ધન્યવાદ કરીએ છીએ એ મહાન પરમેશ્વરને છે આપણા જીવનની હરેક પરિસ્થિતિને બદલી નાખવાને માટે સર્વશક્તિમાન દેવ છે. અને શત્રુ શેતાન એ સંગતિને તોડવાની માટે કોશિશ કરતો હોય છે, કેમ કે એ જાણે છે જ્યારે લોકો સંગતિમાં રહીને જ્યારે પ્રભુને અરજ કરે છે ત્યારે પ્રભુ અરજોને સાંભળે છે. અને એ જ કારણથી લોકોના જીવનની અંદર એક ઘણા એવા વિચારો નાખી દે છે, નેગેટિવ વિચારો, નકારાત્મક વિચારો, અને ઘણા એવી પરિસ્થિતિ એમના જીવનની અંદર નાખી દે છે કે એ વચનોને આધીન નહીં, પરંતુ એ એ નકારાત્મક જે વિચારો છે એમને આધીન પોતાના જીવનને જીવવા લાગે છે અને પોતાના મનમાં એવું પણ વિચારવા લાગે છે કે હવે કંઈ જ થઈ શકશે નહીં, અને પોતા પોતાના જીવનની અંદર ઘણી પરિસ્થિતિઓમાં હારી પણ જતો હોય છે. પરંતુ પ્રભુનું વચન આપણને હિંમત આપે છે, બળ આપે છે અને કહે છે કે તું દ્રઢ અને મજબૂત બન, હું તારી સાથે છું. અને પ્રભુ યહોવા દેવ આપણી સંગ સંગ રહે છે, આપણી સાથે રહે છે અને સદા આપણને દોરે છે. અને પ્રભુ પ્રભુનું વચન શું કહે છે કે આપણા જીવનની અંદર જ્યારે આપણે પ્રભુની આગળ દીન અને નમ્ર બનીએ છીએ ત્યારે એ આપણા જીવનની હરેક પરિસ્થિતિને બદલી નાખે છે. અને આપણે જ્યારે પ્રભુ પાસે આવીએ છીએ ત્યારે આપણે દીન અને નમ્ર બનીને પ્રભુને અરજ કરીએ, કેમ કે દેવ યહોવા અદ્ભુત અને અજબ કાર્ય કરવાને માટે સર્વશક્તિમાન દેવ છે. અને આજે આ શત્રુ શેતાન આજે ઘણા લોકોના જીવનની અંદર ઘણા લોકોના જે આશીર્વાદો છે એમને છીનવાની કોશિશ કરે છે અને પ્રભુએ જે આશીર્વાદ આપ્યા છે એમને છીનવી લેવાની એમનું કાવતરું છે અને લોકોની શાંતિને હણી લેવાનું, એમને નાશ કરવાનું, એ સર્વ કાર્ય આજે શત્રુ શેતાન કરતો આવ્યો છે. અને આ જગતની અંદર એ લોકોના મનની અંદર નેગેટિવ વિચારી નાખી દે છે. બીમારી અવસ્થામાં હોય ત્યારે એમના મનની અંદર એવો વિચાર નાખી દે છે કે હવે તું સાજી નહીં થશે. પરંતુ પ્રભુ યેશુએ જે કલવરીના ક્રૂસ પર પોતાના જીવનને આપી દીધું છે અને એમણે પોતાના જીવનને આપીને જે પોતાનું લોહી આપી દીધું છે, એ લોહી અદ્ભુત છે અને એ લોહી ચંગાઈને છુટકારો બક્ષે છે. અને પહેલેથી જ્યારે પ્રભુએ આ જગતની ઉપર છે શત્રુ શૈતાનની હરેક કુયુક્તિઓ પર અને હરેક બીમારી, શ્રાપો અને પાપો પર જ્યારે એ વિજયવંત થઈ ગયો છે, તો પછી આપણે આપણી બીમારીના સમયે કેમ હારી જઈએ છીએ?
પ્રિય, આપણે વિશ્વાસ રાખીએ અને વિશ્વાસની સાથે આપણે સાજાપણાની ઘોષણા કરીએ, કેમ કે પહેલેથી આપણા જીવનની અંદર પ્રભુએ ચંગાઈને છુટકારો આપી જ દીધો છે. તો પછી આપણે આપણી જીવનની અંદર કોઈ બી આવેલી પરિસ્થિતિ, કોઈ બી આવેલી બીમારીના સમય આપણે આપણે હારી કઈ રીતે જઈએ છીએ? પ્રિય, આ સમયે આપણે જીવનની અંદર પણ એક વિશ્વાસની જરૂરત છે કે જે પરમેશ્વર પિતા પર આપણે વિશ્વાસના દ્વારા સગળું પ્રાપ્ત કરી શકીએ છીએ કે દેવ યહોવા હરેક પરિસ્થિતિને બદલી શકે છે. અને જ્યારે આજે આજે શત્રુ શૈતાનની કુયુક્તિઓ શું છે તેને પારખવાને માટે આપણે શત્રુના હરેક જે કાવતરા છે એમને તોડવાને માટે અને આપણે આપણે પરમેશ્વરના વચનોને આધીન થઈ જઈએ, કેમ કે પરમેશ્વરના વચન આપણને સર્વ બાબતો શીખવાડશે અને સર્વ બાબતો તરફ આપણું ધ્યાન દોરીને આપણને હરેક પરિસ્થિતિમાં ચલાવે છે. પિતાની ઉપસ્થિતિ આપણા મધ્યમાં હોય છે અને જ્યારે આપણા મધ્યમાં જો પિતાની ઉપસ્થિતિ છે તો આપણે એમની આરાધના આત્માને સચ્ચાઈથી કરી શકીએ છીએ. અને આપણે જ્યારે એક મન અને એક ચિત્ત થઈને જ્યારે પ્રભુની હજુરીની અંદર છે ત્યારે આપણે દેવની આરાધના આત્મા અને સચ્ચાઈથી કરી શકીએ છીએ અને આત્મા અને સચ્ચાઈથી કરેલા ભજનને દેવ યહોવા કબૂલ કરે છે. પ્રિય, આજે આપણે જ્યારે પ્રભુની ઉપસ્થિતિમાં છે અને પ્રભુની ઉપસ્થિતિમાં આવીએ છીએ ત્યારે આપણે પોતાની જાત પોતાની જાતને આપણે તપાસી લઈએ. આપણે હરેક પરિસ્થિતિની અંદર જ્યારે પ્રભુને ધન્યવાદ કરીએ છીએ ત્યારે પ્રભુના નામને મહિમા મળે છે. આપણા જીવનની હરેક એવી પરિસ્થિતિ આવી શકે છે કે જે આપણે ભૂલાવનારા ઘણા લોકો આવશે, જ્યારે આપણે એમની હરેક ચાલોને આપણે પારખીએ અને એમની હરેક વાણી દ્વારા, એમના જીવન દ્વારા આપણે એ સમજી શકીશું કે એ તો શત્રુ શૈતાનનું ખાવતરું છે. અને આપણે જ્યારે આપણા જીવનની અંદર આ છે પ્રભુનું વચન હશે કે જે આપણા માટે જીવનની રોટલી છે, આપણે દિન પ્રતિદિન આપણે લેતા રહીએ. સવાર સાંજ આપણે પ્રભુના હજુરીની અંદર પ્રભુના વચનોને આધીનતાની સાથે આપણે પ્રભુનું વચન ગ્રહણ કરતા આગળ વધતા રહીએ, કેમ કે દેવ પિતાની એક અદ્ભુત યોજના છે કે આપણે એક એમના આવવાના સમય સુધી આપણે વિશ્વાસમાં બની રહીએ અને વિશ્વાસની જે દોડની અંદર આપણે સંપૂર્ણ થતા રહીએ, કેમ કે જે કોઈ બી અંત સુધી ટકશે તે જ તારણ પામશે. અને આજે આપણે પણ આપણા જીવન પરિવારને પણ બચાવીએ અને આપણે આપણા જીવન પરિવારને પણ લઈને આગળ ચાલીએ. કુટુંબની કુટુંબ વચ્ચે આજે ઘણા તૂટફાટ થઈ રહ્યા છે, જમીનની બાબતે, ઘરની બાબતે અને ઘણી એવી સંસારિક બાબતોને લઈને આજે સંસારની અંદર ઘણા એવા તૂટફાટ થઈ રહ્યા છે. પરંતુ એ સર્વ બાબતોને આપણે જાણી લઈએ, કેમ કે એ સર્વ બાબતો તો શત્રુ શૈતાન તરફથી છે, કેમ કે લડાઈ કરાવવાનું કામ તો શત્રુ શૈતાન કરી રહ્યો છે અને એ શત્રુની હરેક શક્તિઓને આપણે પારખી લઈએ. આપણા જીવનની અંદર જે કંઈ બી છે તેમાં આપણે સંતોષી રહીએ અને પ્રભુના નામને ધન્યવાદ કરતા રહીએ. ગત દિવસોથી લઈને પ્રભુએ આજ દિન સુધી આપણા જીવનની અંદર જેટલા પણ ઉપકારો કર્યા છે એ ઉપકારોને યાદ કરતા જ આપણે પ્રભુના નામને ધન્યવાદ કરતા રહીએ.
કેમ કે પ્રભુ એ ધન્યવાદને યોગ્ય પરમેશ્વર છે અને એમને જ્યારે આપણે ધન્યવાદ કરીએ છીએ ત્યારે એમના નામને મહિમા મળે છે. અને એમણે જે આપણા જીવનની અંદર ઉપકારો કર્યા છે એ આપણે સર્વ આપણે આજે જીવિત છે અને આપણી જે પરિસ્થિતિ બદલાયેલી છે એ આપણે જો જાણીએ છીએ અને આપણે જાણીએ છીએ એટલે આપણે આપણે પોતાના જીવનની અંદર અનુભવ કરી શકીએ છીએ કે પ્રભુની ઉપકાર, પ્રભુના કૃપાને લીધે આજે પણ હું જીવતો છું. ઘણા લોકોના જીવનની અંદર એવી જ બાબત છે. સર્વ લોકો એક પોતાના જીવનની અંદર એક મોટામાં મોટી સાક્ષી છે કે પ્રભુએ આજ દિન સુધી જીવતો રાખ્યો છે. બાકી આજે ઘણા લોકો સવાર ઉઠીને પણ જોઈ શકતા નથી. ઘણા લોકો પોતાના જીવનની અંદર ઘણી કલ્પના કરે છે કે હું આ કરીશ, પણ કરી શકતા નથી, કેમ કે એમના જીવનમાંથી જીવ નીકળી જાય છે. અને ઘણા લોકો આજે સંસારમાંથી નીકળી જાય છે, ચાલ્યા જાય છે. અને ઘણી પોતાના ઈરાદાઓને પૂરી કરવાના માટે ઘણા લોકો આજે જગતના ઘણા એવા કામો કે જે એમને ના કરવા જોઈએ એવા પણ કરી બેસે છે અને પ્રભુની ઉપસ્થિતિથી દૂર થઈ જાય છે. પરંતુ પ્રભુએ આપણને દિન પ્રતિદિન એમનામાં બનાવી રાખ્યા છે, માટે આપણે પ્રભુના નામને ધન્યવાદ કરતા રહીએ, કેમ કે પ્રભુ ધન્યવાદને યોગ્ય પરમેશ્વર છે. પ્રિયો, આપણે સદા પ્રભુની ઉપસ્થિતિમાં બન્યા રહીએ, કેમ કે દેવની યોજના એ જ છે.